આપ જોઈ રહ્યા છો Nbnews24. કચ્છના મીની તરણેતર સમા મોટા યક્ષ મેળામાં રવિવારની રજા હોતા રાત્રિ સમય માનવ મેદની મેળાની મોજને માણવા સારું ઉમટી પડ્યા હતા. જ્યારે આ મેળામાં 60 જેટલા મનોરંજનના સાધનોમાં આ વખતે ટોપ સ્પિન ઝૂલા આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. આ સ્પિન ઝૂલાને નિહાળવા લોકો એક નજરે ટાંકીને જોતા રહ્યા હતા. તેમજ રાત્રે કચ્છના નામાંકિત કલાકારોની સંતવાણી યોજાઈ હતી. યક્ષદેવદાદાનું મંદિર એલઈડી લાઇટથી ઝગમગી ઉઠ્યું હતું. તેમજ યક્ષદેવદાદાના સ્થાનક પર દર્શન કર્યા બાદ ભાવિકો મેળાને નિહાળવા માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ઓકે.
હા, મારું નામ શાંતિલાલ ગોપાલ નાયણી. પાટીદાર યુવક મંડળમાં અત્યારે હું પૂર્વ પ્રમુખ, એટલે કે ગત ટર્મની અંદર પ્રમુખની સેવા બજાવેલી છે. વિથોણ પાટીદાર યુવક મંડળ દ્વારા આયોજિત આ 29મો નોન સ્ટોપ મેળાનો અમારો સ્ટોલ છે. મિત્રો, આ સ્ટોલ કરવાનો હેતુ અમારો માત્ર ને માત્ર સેવાનો છે. સાથે યુવાનોમાં પારિવારિક ભાવના કેળવાય અને અમારા જે પારિવારિક ગામમાંથી દીકરા દીકરીઓ ભાઈઓ આવે એના માટે એક બેસવાનું ઠકાણું પણ એક નિમિત્ત બનીએ. સાથે અમારી વિવિધ આરોગ્યલક્ષી, મેડિકલની તેમજ ગાયોને ઘાસ, પક્ષીને ચણ, આ બધી વિવિધ સેવાઓ પણ અમારું પાટીદાર યુવક મંડળ કરે છે. ઇમરજન્સી મેડિકલ સહાય પણ અમે આપીએ છીએ. કોઈ સંસ્થાની અંદર, સમાજની અંદર, કોઈ ધાર્મિક કાર્યક્રમની અંદર પણ અમારો અત્રે કમાવા કરતાં મુખ્ય અમારો સેવાનો ઉદ્દેશ છે. અમે કોઈ પણ ક્વોલિટી, તો અત્યારે તમે વાડીલાલ નિહાળી શકો છો. વાડીલાલ આઈસ્ક્રીમની અંદર ક્વોલિટી અત્યારે આપણે ગુજરાતની અંદર મોખરે હોય, એટલે ક્વોલિટીમાં કોઈ બાંધછોડ કરતા નથી. સાથે પાઉંભાજી છે, મંચુરિયન છે, છોલે ભટુરે છે અને પીઝા છે. કારણ કે હવે નવું જનરેશન આવ્યું ને, એને પીઝાથી બહુ પ્યાર છે. તો ચલો, એ બાળકોને પણ આપણે રાજી કરીએ, મેળાનું મનોરંજન મળે અને આપણા અહીંયા કને સ્ટોલની બાળકો પણ અચૂક મુલાકાત લે, એના અનુસંધાને આ બધું અમારું વિવિધ આયોજન કરેલું છે. અને ખાસ અમારો હેતુ પહેલો અને છેલ્લો કે અમારી સમાજમાં યુવાનો, ભાઈઓ, બહેનો બધાની પારિવારિક ભાવના અને એકતા કેળવાય એના માટે, અને જે પણ ફંડ આના માટે અમારું ઉપાર્જન થાય એ સેવાકીય પ્રવૃત્તિઓ માટે સમાજના લોકોની તેમજ અબોલા છે, બધી રીતે હેતુ અમારો માત્ર ને માત્ર આ જ છે. અને નોન સ્ટોપ 29 વર્ષથી અમારો સ્ટોલ છે ને સત્કાર્ય કરીએ તો કુદરત પણ સાથ આપે. છેલ્લા 2 વર્ષ વરસાદ ખૂબ પડ્યો તો પણ અમને જખદાદાએ આવક આપી છે. કોઈ દિવસ અમે નુકસાનમાં નથી ગયા, કારણ કે સત્કાર્ય કરો એટલે કુદરત તમારી સાથે જ હોય. અમારા લોકો અહીંયા હોડકા જેવી પરિસ્થિતિ હતી અને લોકોએ પણ નિહાળ્યું હશે કે ગત વર્ષે હોડકામાં મેળો તરતો હતો, પણ અમે એનામાં પણ અમને યક્ષ દાદાએ સેવા, અમારી આ પ્રવૃત્તિથી અમને કોઈ દિવસ મતલબ એમ કે નારાજ નથી કર્યા અને કાંઈ ને કાંઈ અમે આવક રળીને જ ગયા અહીં. એટલે આ રીતે અમારી પ્રવૃત્તિ ચાલુ છે.
શાંતિભાઈ, ખાસ કરીને જે મેળો છે, મેળાનો આટલું બધું કેવી રીતે તમે મેનેજ કરો છો? આટલા છોકરાઓ, યુવાનો, કેવી રીતે બધી વ્યવસ્થા કરો છો?
મિત્ર, આ તો અમારી ખાસિયત છે, કારણ કે 400 પ્લસ અમારા યુવાનો છે. અત્યારે આપ નિહાળી શકો છો કે હું પૂર્વ પ્રમુખ છું, તો આયોજન સમિતિની અંદર અમારી એક સૂર છે, એક તાંતણે બંધાયેલા યુવક મંડળમાં કે ભાઈ શાંતિભાઈ, તમે પૂર્વ પ્રમુખ હતા એટલે આયોજન સમિતિની અંદર આજના દિવસના સ્ટોલના હેડની જવાબદારી તમારી. એટલે કોઈ દિવસ ના નહીં. બધે યુવાનો છે, એની દરરોજની એક એક દિવસની પાળી, અત્યારે નાના બાળકોની પાળી, બધી સિસ્ટમ છે ભાઈ. 8-8 કલાકની પાળી અને નાના બાળકો હોય તો એને એ પ્રમાણે રીત સમિતિ, બધી વિવિધ સમિતિ. અરે ભાઈ, અમારી પાસે તો ક્વોલિટી કંટ્રોલર, 8 જણા ક્વોલિટી કંટ્રોલર છે. એ એની વોચ હોય કે માલ જે બનાવે છે એનામાં ક્વોલિટીમાં કોઈ બાંધછોડ તો કોમ્પ્રોમાઇઝ નથી કરતા ને કારીગરો, એના માટે પણ ક્વોલિટી કંટ્રોલરો છે. અને આપને હું રૂબરૂ પણ બતાવીશ કે આ મિત્રો ક્વોલિટી કંટ્રોલરના. એટલે આ રીતે અમે મેળાની અંદર મેનેજમેન્ટ કરીએ છીએ.